એ રામ સમર મન રામસમરીલે. અરે મુરખમન ક્યું સોતા? જાગ્રત નગરીમે ચોરન લૂટે, જાગ્રત નગરીમે ચોરન લૂટે, જખ મારેગા જમદૂતા. રામ સમર મન શ્યામસમરીલે, હરિ નામ લઈ લે. આપણા રામવાણી, રામ નામનું ભજન, રામ સમર મન રામસમરીલે, સ્મરણ કરી લે. અરે મૂરખ મન ક્યું સોતા, ક્યું ભટક્યો ફરે છે, શું કામ ભટક્યો ફરે છે? આ જાગ્રત નગરીમાં, આ જાગ્રત નગરી શરીરમાં કીધું, ચોર નવ લૂટે, જખ મારેગા જમદૂતા. આ જાગ્રત નગરીમાં તું રામ સમરી, રામને ઓળખી લે, આત્મા રામને ઓળખી લે. ત્યાં જમડાઓ જો હરિભજન કર્યું હશે, જો સદગુરુના શરણોમાં બેઠા છે, સાચા સંતોના સંગ કર્યા હશે, તો જમડાઓ પણ ઓડા આવતા એ બીવે. જખ મારેગા જમદૂતા. જેમ આપણે મહાભારતની વાત, ભીષ્મ પિતા અને એવા ઘણા સંતો, ઋષિઓ, મુનિઓ આમ આમ જમડાઓને આમ આવે ને જ્યારે આમ જીવ લેવા દે, એ ભાઈ રેવા દે, હજી વાર છે મને, મારી મરજી, જ્યારે મને એમ થશે કે હવે મારે જવું છે, તે પણ પરમધામ મારા ઈશ્વરને મળવા, બ્રહ્મને પરમ બ્રહ્મમાં મળવા, આત્માને પરમાત્માથી મળવા, ત્યારે હું આવીશ. રેવા દે, ઊભો રે, હાલતો થા, એમ કહી દે જમડાઓને. એટલે જખ મારેગા જમદૂતા. વિચાર કરો, એવા સંતો, એવા યોગીઓ શું નથી કરી ગયા ને કહી ગયા. એવા તપ કરી ગયા, જપ કરી ગયા, એવા ભજન કરી ગયા, એવું સ્મરણ કરી ગયા છે. એ આમ કહી શકે. કૃષ્ણને, કૃષ્ણ ભગવાન અવતારીને પણ જેમ લલકારી શકે અને કહી શકે, ભીષ્મ પિતો હતો, ભીષ્મ દાડો, એ કૃષ્ણ તે ખોટું કર્યું છે.
તે કીધું તું કે રણમાં હું હથિયાર નહીં ઉપાડું. જ્યારે કૃષ્ણ ઓલો પૈડાનો ચક્ર લઈને જ્યારે દોડ્યા હતા ત્યારે કીધું, હે કૃષ્ણ, રેવા દેજે. એ ભીષ્મ પિતા, એવા યોગીઓ, એવા મહાપુરુષો થઈ ગયા. એ આમ કહી શકે જમડાઓને, રેવા દેજે, હજી વાર છે મને, મારી મરજી, મારી ઈચ્છા થશે ત્યારે હું આવીશ. ઈચ્છા મૃત્યુને જેને વરદાન હોય એ. હા. જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર. શું કે છે? જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશીએ જઈ કરવત લેતા. એ મુઆ પછી એને મુગતિ ન હોવે, મુઆ પછી એની મુગતિ ન હોવે. રણ મેં સરજે જમદૂતા. રામ સમર મન શ્યામ સમરી લે, હરિનામ લઈ લે. તું ભલે ગમે એટલા જપ કર, તપ કર, કોટી યજ્ઞ, કરોડો યજ્ઞ કર, અને કાશી જઈને ભલે તું કરવત મેલાવ, પણ મુવા પછી તારી મુક્તિ ન હોય. રણ મેં સરજે યમદૂતા. ગમે એટલા તું ઉપાય કર, બધું કર, પણ રામ ન સમર્યા, હરિભજન ન કર્યા, હૃદયથી, દિલથી, આત્માથી, આત્માને ન ઓળખ્યા, પોતાને ન ઓળખ્યા, તો પછી બધું બેકાર છે, બધા ઉપર પાણી ફરી જાય છે. માટે કારણ કે એમની મુક્તિ ન હોય, કારણ કે આ બધા પછી ઢીંઢવાળા હોય, નાટકવાળા કહેવાય. જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશી જઈ ભલે કરવત મેલે, સાચું સ્મરણ હૃદયથી જેનું થતું હોય, મનથી નહીં, હૃદયથી, એ લેખે લાગતું. વાણી હું નથી કહેતો, આ સંતોની વાણી કહી ગઈ.
પછી જોગી હોકર જટા બણાવે, જોગી હોકર જટા બણાવે, અંગ લગાવે ભભૂતા, દમડી કારણે દેહ જલાવે, દમડી કારણે દેહ જલાવે, વો જોગી નહીં જગદૂતા. રામ સમર મન શ્યામ સમરી લે, હરિ નામ લઈ લે જી. ભલે જોગી હોય, કેવા નાટકિયા, ઢોંગી, પાખંડી, જોગી ઉપર જટા બળાવે અને જોગી ઉપર જટા બળાવે અને પછી ભલે આખા શરીરે ભભૂત લગાવે, એવા ઘણા અત્યારે છે નાટકિયાઓ. હવે યુટ્યુબમાં ને એમાં આ દેવાની હું જરૂર? નાગાઓ પૂછો, નાગા બાવાઓને, બીજા આવા સાધુઓને, સંન્યાસીઓને, એવા યોગીઓને પૂછો, તમને જરૂર શું આ બધું નાટકવાળાઓ કરવાના બારે આવીને? એવા લોકોની વાત થાય છે. ભલે આખા શરીરે ભભૂત, તમે જોતા હશો યુટ્યુબમાં કેવડા નાટકવાળા માંડ્યા છે, હે? સાધુ હોય, સાધ્વીઓ હોય. હવે યુટ્યુબમાં તમારે વ્યૂ વધારવા કે તમારું ઓલું બધું કરવા, એ બધું તમારે જરૂર શું? અને તમે નહીં તો તમારા ભક્તો જે કરતા હશે એના પોતાના ઓલા માટે, પણ તોય એને આ બધું તમારે બધું આ બધું નાટકવાળા ઉતારવાની જરૂર શું? એ બધું સાચા સાધુ સાધ્વીઓ એમના કામ નથી આ. આ તો હરિભજન ના હોય. આમ એમાં ખોટી ખોટી ભભૂતો લગાડે ને નાગાઓ ઓલા, હે, નાગીઓ ઓલા. એટલે અત્યારે બધું આ અમારા મામીદેવ કહી ગયા છે, આવા દિવસો આવશે. આ વાણી પણ કહે છે કે આવા હશે, આવા જોગીઓ હશે, આવા ધૂતારાઓ હશે, ઠગારાઓ હશે, નાટકીયાઓ હશે, પાખંડિયાઓ હશે, છે. યુટ્યુબમાં જુઓ તમે, મોબાઈલમાં શું નથી આવતું? ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધામાં જુઓ. એવા આ જે વાણી કે છે એમ, જોગી હોકર જટા બડા, જટા આવડી આવડી જટાઓ કેવડી એના પગ પેની સુધી. ભભૂત જો તો આખા શરીરે શંકર ન લગાવે, પોતે આખું શરીર જાણે ઓલી રાખતી આમ નાઈ આવ્યો હોય એમ એવો. ને નાટકવાળા જુઓ તો આપણે એમ થાય નવાઈ લાગે. આને દમડી કારણે દેહ જલાવે. આ દમડી, દમડી એટલે રૂપિયાઓ માટે, એના માટે જ આ બધા નાટકવાળાઓ કરતા હોય. એવા ઘણા છે ઢોંગીઓ.
દમડી કારણે દેહ જલાવે. એ જોગી નહીં, એ તો જગ ધૂતા ધૂતારા છે. જગ ધૂતા એટલે ધૂતારા છે. એવાઓથી બચીને રહેવાનું. પછી તમે ક્યાં જોયું ભગવો જટાધારી, એને સીધા ખાલી પગે ન લાગે પ્રણામ ના દંડવત, મુવાઓ હાલી શું નીકળ્યા છો? એ દંડવત તો મારા સમર્થ સદગુરુ હોય ને એને જ કરાય. દંડવત બધાને ન કરાય. દંડવત તો જ્યાં તમે મંદિરોમાં જતા હો ને જો તમે એમ લાગે કે આ મારા ભગવાન છે, એને દંડવત. પણ ખરેખર હું તો ના પાડું છું, પથ્થરોની સામે પણ દંડવત ન કરાય. આ મારા સાચા ને જીવતા એ સમર્થ ભગવાન સદગુરુ હોય ને મારા વાલા, એમને જ દંડવત કરાય. દંડવત કરવાના પણ એક નીતિ નિયમો હોય છે. જ્યાં જુઓ તો દંડવત, હાલી શું નીકળ્યા છે? દંડવત તો મારા સદગુરુને કરાય. આવા દમડી કારણે જે ધૂતારા હોય, ઠગારા હોય, હે, દંડવત તો મારા સદગુરુને કરાય. આવા દમડી કારણે જે ધૂતારા હોય, ઠગારા હોય, હે, કેટલા બધા આંધળા થઈને આની પાછળો પાછળ ફરે છે. ના એ લોકોનું કાંઈ જીવનમાં જેની ધૂળ ઉડતી હોય, અને એવાને ના તમે ઓળખો ને પારખો ને બસ હાલી નીકળો છો. તમે બી હાલી નીકળો છો. એવા ઘણા છે જે ખરેખર સાચા છે, સાચા સદગુરુ સ્મર્યા છે, સદગુરુને જે સેવે છે એની વાત નથી કરતો. જે સાચા સેવક છે, સાચા શિષ્ય છે, સાચા ચેલાઓ એની વાત નથી કરતો. એ જેઓ એ જે હાલી નીકળ્યા છે ને હાલી નીકળ્યા છો એવાની વાત કરું છું. આ લગભગ દુનિયા આખો લગભગ તમે મહાકુંભ મેળામાં જુઓ તો ખરા, નાટક માંડ્યા છે. ઓહો, કેટલા બધા નાટકો, હે? ઓલી કોઈ રૂપાળી બાઈ જોઈ તો એના વ્યૂ એમાં યુટ્યુબમાં. હવે મહાકુંભમાં તમે ગયા છો મુવાઓ, યાત્રા કરવા, કુંભ ગંગા સ્નાન, ત્રિવેણી સ્નાન કરવા ગયા છો, ત્યાં આ બધા શું ઓલી છોરીઓના ને બાઈઓના ઓલા વિડીયો, આંખો આવી છે ને ફલાણું આવું છે ને ઓલી નામ તો ભૂલી ગયો, એવું શું નાટક માંડ્યા છે. એ મહાકુંભોને, એ મારી ગંગા યમુના સરસ્વતી મારી નદી માતાઓને શરમાવો છો. એ ગંગા યમુના સરસ્વતી ત્રિવેણી સંગમ પ્રયાગરાજને એ તમે અભડાવો છો. મહાકુંભ જઈએ છીએ, મહાકુંભ. એ રેવાડ્યો રેવાડ્યો નાટકિયાઓ, જે સાચા જે ખરેખર હૃદયથી ગયા હોય ને આ બધું નાટકવાળાઓ ન કરતા હોય, ન જોતા હોય, એના માટે નથી, પણ એ બધે મને ક્ષમા કરે. પણ જે ખરેખર આવા છે નાટકિયાઓ એની વાત થાય.
એમના ગુરુઓ નાટકિયાઓ ને પોતે પણ નાટકિયાઓ, એવાથી બચીને રહેવાનું, એવાથી દૂર, 100 જોજન દૂર રહેવાનું. હવે જોગી જે સાચા હોય તે ક્યાં વસે, એમનો નિવાસ ક્યાં હોય, એનો આશ્રમ ક્યાં, એનો મઠ ક્યાં હોય? જોકે મઠો વઠો ન હોય, ઝોપડી હોય, મારા રામની ઝોપડી કહેવાય. તો જોગી હોય સો વસે જંગલ મેં, જોગી હોય સો વસે જંગલ મેં, કામ ક્રોધ કો દે ડંડા, કામ ક્રોધ કો દે ડંડા, અધર તખત પર આપ બિરાજે, અધર તખત પર આપ બિરાજે, સો જોગી હૈ અવધૂતા. રામસમર મન શ્યામ સમરીલે, હરિનામ લઈ લે. સાચો જોગી તો એ હોય, સાચા સાધુ એ હોય જે એ જંગલમાં જ વસતા હોય. એને આ શહેર, ગામ, વસ્તીથી કાંઈ લેવા દેવાનું હોય, જંગલમાં વસતા હોય, ફળ ફૂલ એ બધું એવું જમવાનું પણ એમનું એ ખોરાક એ જ હોય. સાચો ખોરાક તો એનો સત્સંગ હોય, હરિભજન. જોગી હોય છે વસે જંગલમાં અને કામ ક્રોધ કો દે ડંડા. અત્યારે કામીઓ ને ક્રોધીઓ કેવડા બધા, હવે અમારા ગઢ ગિરનારને પણ લજાવે અત્યારે તો. અને કેટલા બધા આશ્રમો ને મંદિરોના ઓલા પૂજારીઓ, ત્યાંના સેવકો ઘણા આમ અત્યારે કેટલા નાટકવાળા ઢીંઢવાળા નીકળી પડે. આપણે સાંભળીએ છીએ, જોઈએ છીએ, યુટ્યુબમાં તમે જુઓ, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબ, મોબાઈલમાં જુઓ ને, તમને ક્યાં અનુભવ ને પેપરમાં વાંચો, કેટલા બધા ઢોંગીઓ, નાટકો, કામીઓ, ક્રોધીઓ. પણ સાચો એ કામ, ક્રોધ, લોભને મારે દંડો. અને પછી એ જે સાચો હોય છે જોગી, એ તો મારા વાલા અધર તખત પર આપ બિરાજે, સો જોગી અવધૂતા. એ અવધૂત સાચો જે પોતાને જ આમ પરખતો હોય, પોતાને જ જોતો. અધર તખત એટલે દસમે દ્વારે પોતાની ઓળખ કરતો હોય. એ જ્યારે બેઠો હોય, એ યોગ કરતો હોય, સાધના કરતો હોય, પોતાના ધ્યાનમાં જ્યારે બેઠો હોય એક ચિત્તે, અને ઈ જે જોતો હોય, પોતાને જ જોતો હોય ને, એ પરબ્રહ્મથી એ જે એમ એની ઓલી જે એ લીન હોય એમાં, એ અવધૂત જ સાચો છે. બીજા નાટકિયા છે એ જ એ અવધૂત, એ યોગી અવધૂત છે, એ જોગી અવધૂતા છે. પછી સૂતા નર સોઈ ગયા 84, જાગ્યા સો નિર્ભય હોતા. સૂતા નર સોઈ ગયા 84, જાગ્યા સોઈ નર નિર્ભય હોતા. આ વાણી તો સાંભળો લખનારની. દાસી જીવણ, આ હા હા, મારા દલિત સમાજના એક પીછડી જાતિ જેને કહેતે, જો કે આ બધી જાતિ પાડનારો, જાતિવાદવાળાની એ તો એક વાત કહેવામાં છે, પણ મારા તો સંતો તો ભાઈ લગભગ આજ સમાજમાં થઈ ગયા. દાસી જીવણ દાફડા જાતના. દાસી જીવણ સંતો ભીમના ચરણે, અનુભવી નર અનુભવ લેતા, અનુભવી નર અનુભવ લેતા. રામસમર મન શ્યામ સમરીલે. અરે મુરખમન ક્યું સૂતા, જાગ્રત નગરીમે ચોરન લૂટે. જખ મારેગા જમદૂતા, રામસમર મન શ્યામ સમરીલે, હરિનામ લઈ લે જે જે જે. દાસી જીવણ કહે છે, સૂતા સોઈ નર ગયા 84, જે જાગ્યા નહીં. અમારા સદગુરુ બાપુ કહે છે, મોરારી બાપુ, આ સંસાર જગતમાંથી ભાગવાની જરૂર નથી, જાગવાની જરૂર છે. સૂતા નર સોઈ ગયા 84, 84 લાખમાં એ સૂતેલા જ ગયા, જાગ્યા નહીં. બહારથી શરીરથી સૂઈને ઉઠીને જાય એ નહીં, આંતરિક જે જાગ્યા નહીં એ 84માં ગયા.
પણ જાગેલા જે તે નિર્ભય હોતા. જે જાગેલા છે, જે જાગી ગયા છે, જે પોતાને ઓળખી ગયા છે કે હવે હું કોણ છું? હું બ્રહ્મ, મારો વાલો પરબ્રહ્મ. હું આત્મા, મારો વાલો પરમાત્મા. એ જે ઓળખી ગયા એ પછી નિર્ભય થઈ ગયા. જાગ્યા સોઈ નિર્ભય હોતા. દાસી જીવણ કહે છે, એ ભીમ સદગુરુ ભીમના ચરણે અનુભવી નર અનુભવ લેતા. જે અનુભવી છે, અનુમાનની વાતો નથી, જેને ખરેખર અનુભવ થઈ ગયું, અનુભવ એ અંદર જે જાગૃત થઈ ગયા, આ શરીરમાં જેણે જોયું, પારખ્યું, એ પછી પાર ઉતરી ગયા છે, એ નિર્ભય થઈ ગયા છે. તો આપણે એ પદવીને પામીએ, આપણે વાણીને એક પાણી લઈએ અને આ સંતો અને સદગુરુની વાણીઓને આપણે એક જીવનમાં ઉતારીએ અને આચરણમાં ઉતારી અને આપણે આપણું જીવન બનાવીએ. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ, જય શ્રી રામ. હરિ ઓમ, શ્રી રામ. હરિ ઓમ. શ્રી સત.